શહેરા મત વિસ્તારનો શહેરા તાલુકાના ચાંદલગઢ ખાતે નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ચાંદનગઢ ખાતે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરા ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈની ખાસ ઉપસ્થિતિમાં નવા વર્ષ નિમિત્તે શહેરા મત વિસ્તારનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ વંદે માતરમ ગાનના 150 વર્ષ પૂર્ણ થવાના અવસર પર ઉપસ્થિત સૌએ વંદે માતરમનું સામૂહિક ગાન કર્યું હતું. ત્યારબાદ પદાધિકારીઓ, હોદ્દેદારોએ વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સાથે જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈનું પણ સ્વાગત કરાયું હતું. યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, શહેરા તાલુકા પ્રભારી પરેશ ચૌહાણ, શહેરા નગર પ્રભારી રાકેશભાઈ વ્યાસ, શહેરા તાલુકા પંચાયત પ્રમુખ પુંજીબેન ચારણ, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ તેમજ જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો અને નગરપાલિકાના સભ્યો, સરપંચો સહિતના પદાધિકારીઓ તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકરો સહિત શહેરા મત વિસ્તારના લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સ્વાગત કરશો. નગરપાલિકા પ્રમુખ શ્રી પણ આદરણીય અધ્યક્ષ મહોદયનું ભવ્ય અને દિવ્ય વાતાવરણમાં આપણે ખૂબ સાહેબનું સન્માન કરીશું. તાળીઓના નાદથી વધાવીએ. શહેરા તાલુકા ભાજપા પ્રમુખશ્રી અને પ્રમુખશ્રી તાલુકા પંચાયત બંને મહામંત્રીઓને વિનંતી કે તેઓ જોરદાર તાળીથી આપણા સાહેબશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. તાળીઓના નાદથી વધાવીએ. આજે 150મી જે વંદે માતરમ ગીતની ઉજવણી માટે સર્વે હૃદયપૂર્વક સૌનો ખૂબ ખૂબ આભાર. આજના આ કાર્યક્રમના અધ્યક્ષ મહોદય અને શાલ બુકેથી સ્વાગત કરશે. તલવાર, બુકે, શાલ અને કડુથી સ્વાગત માટે તાલુકા પ્રમુખ આદરણીય શ્રી પૂજીબેન ચારણ અને શ્રી હાજાભાઈ ચારણને વિનંતી છે કે તેઓ પણ અધ્યક્ષ મહોદયનું સ્વાગત કરવા માટે વિનંતી છે.
આજરોજ શહેરા 124 મત વિસ્તારના સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી તરફથી દરેક જિલ્લા પંચાયત દીઠ સંમેલન કરવાનું હતું. અમે આજે બધા સમૂહમાં 124 શહેરા મત વિસ્તારના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, તમામ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, તમામ બધા કાર્યકર્તાઓ સાથેનું આજે સ્નેહ સંમેલન, નવા વર્ષના બધાના રામ રામ કરવા માટેનું સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું અને આજરોજ આપના બધાની સમક્ષ એ પૂર્ણ થાય છે. જે ભગવાન માતાજી બધાને ખૂબ સુખી રાખે, નવા વર્ષમાં બધાને શુભકામનાઓ. નવું વર્ષ ખૂબ એમનું સારું જાય, પ્રગતિમય જાય, નિરોગી નીવડે તેવી ભગવાન માતાજી પાસે પ્રાર્થના.
જનમેદની ઉમટી પડી હતી, કેટલી લાગણી?
જે જનમેદની ઉમટી હતી, એમનો જે પ્રેમ, લાગણી, ભાવ, ઉમંગ જે છે એમના મારા માટેનો, એ આપ બધાએ નજરે જોયું છે. જે પ્રજા શહેરા મત વિસ્તારની જે મારા માટે લાગણી ધરાવે છે અને બધાની માતાજી ખૂબ સુખી રાખે તેવી મારી શુભેચ્છા છે. Thank you.